ઉભા રહો, ઉભા રહો મિત્રો. તો સૌ પહેલાં તો માતાજીના દર્શન કરી લો. મારી માં એટલે કે બાજુમાંની ઓગડવાસની સધીમાં. અને એમાંય મિત્રો આજે સોમવાર છે અને સોમવારના દિવસે આ વિડીયો તમારી જોડે આવ્યો ને એટલે તમે કિસ્મતવાળા, અને એમાંય તમારી પર માનો આશીર્વાદ છે એવું સમજજો બધા મિત્રો. અને એમાંય મિત્રો આ વિડીયો તમારી જોડે આવ્યો ને અને તમે એના અંદર જો સાચા મનથી એક કોમેન્ટ કરજો, જય સધીમાં લખજો, તો તમારા જે પણ વર્તા હશે ને એ મારી માં બાજુમાંની ઓગડવાસની સધીમાં એ તમારા બધા જે પણ વર્તા હશે ને એ ચોવીસ કલાક તો શું ચોવીસ મિનિટમાં પૂરા કરશે. સાચા મનથી જય સધીમાં લખજો અને આ વિડીયો ત્રણ જણાને શેર કરજો. એટલે મિત્રો તમારા જે પણ વર્તા હશે ને મા સધીમાં છે ને પૂરા કરશે. તો બોલો જય માતાજી, જય સધીમાં.